પારડી નગરપાલિકા ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર 5ના ભાજપ કાર્યાલયનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે થયું ધમાકેદાર શુભારંભ. જનસંઘ સમયના વરિષ્ઠ નાગરિકો રહ્યા ઉપસ્થિત. સ્વયંભૂ ઉમટેલી જનમેદની જોતા ચારેય સીટો પર ભગવો લહેરાશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં લોકોએ રેલી સ્વરૂપે જોડાઈ કર્યો પ્રચારનો શુભારંભ. પારડી દમણીઝાપા ખાતે આજરોજ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 5ના ભાજપ કાર્યાલયનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો હતો. અહીં ગજુભાઈ ગાંડાભાઈ, કાંતિભાઈ વાજપેયી, યુસુફભાઈ પારડીવાલા જેવા જનસંઘના સમયના ભાજપના પાયાના કાર્યકરો રહેતા હોય. પહેલેથી જ વોર્ડ નંબર 5ને ભાજપનો ગઢ માનવામાં આવતો. લોકો ભગવાના રંગે રંગાયેલા છે. ભાજપે આ વખતે યુવા કાર્યકર્તાઓને તક આપી છે. વોર્ડ નંબર 5ની વાત કરીએ તો ચેતનભાઈ નવીનભાઈ પટેલ ભૂતકાળમાં વલસાડ જિલ્લા યુવા પ્રમુખ તરીકેનું પદ શોભાવી ચૂક્યા છે, જ્યારે જિજ્ઞેશ કુમાર રતિલાલ પટેલ પણ શહેર સંગઠન સાથે રહી પક્ષે સોંપેલ જવાબદારીઓ નિભાવતા આવ્યા છે, જ્યારે મયુરીબેન દક્ષેશભાઈ પટેલ તથા અનિતાબેન બ્રિજેશભાઈ રાય પણ વર્ષોથી ભાજપ સાથે રહી પક્ષનું કામ કરતા આવ્યા છે. આમ વોર્ડ નંબર 5ની વાત કરીએ તો આ વખતે વોર્ડના ચારેય ઉમેદવારો જંગી બહુમતીથી વિજય થશે એમાં કોઈ બે મત નથી. કાર્યાલયના શુભારંભ બાદ નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં અન્ય મહાનુભાવો સાથે મોટી જનમેદની રેલી સ્વરૂપે પ્રચારનો શ્રી ગણેશ આજરોજ દમણીઝાપાથી પારડી સ્ટેટ બેંક સુધી કરવામાં આવ્યો હતો, જેમાં વોર્ડ નંબર 5 વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં સ્વયંભૂ જોડાઈ આ ચારેય ઉમેદવારોને સમર્થન આપ્યું હતું. જો તમારા આ વોર્ડ નંબર 5ના ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય બનાવવા હોય તો વોર્ડના દરેક નાગરિકોએ સમયસર મતદાન મથકે પહોંચી EVM મશીનના 1, 2, 4 અને 8 નંબરના કમળના નિશાન સામે બટન દબાવી નીચે આપેલું પીળું બટન દબાવી પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી આ ચારેય ઉમેદવારોને વિજય બનાવાશે.
અવાજ જોરથી બોલજો.
ચૂંટણીનું કાર્ય કરીએ. આ એમની આજે બી એ ફાઇનાન્સ મિનિસ્ટર છે, તો એ આપણા પાર્ટીના પ્રતાપે, આપણું પાર્ટીનો પ્રતાપ, આપણા પાર્ટીના પ્રતાપે, આપણું પાર્ટીનો પ્રતાપ લઈને સામાન ફાઇનાન્સ મદદ કરેલી અને આજે ફાઇનાન્સ મિનિસ્ટર છે.
કેમ કે 25 વર્ષ પછી દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટી ફરીથી સ્થાપિત થઈ છે અને એ ઉત્સાહના લીધે આ વિસ્તારમાં પણ, આપણા પાર્ટીમાં પણ વોર્ડ નંબર 4ના ઉમેદવાર પિનાકીનભાઈ રાણા, જેણે અપક્ષ ઉમેદવારી કરી હતી, પણ આ વિજયથી પ્રેરાઈને આપણી સાથે આપણા સપોર્ટમાં આવી ગયા છે.
ભારત માતા કી જય! શ્રી રામ.
હજી જેમ થોડા દિવસ જશે તેમ બીજા પણ આવી જશે, પરંતુ યુસુફભાઈએ કીધું તેમ જેટલા કાર્યકરો છે એટલા કાર્યકરો ઘરે ઘરે ફરે તો આપણા વિજયને કોઈ રોકી શકે એમ નથી.
અસ્તુ, ભારત માતા કી જય. જય હિન્દ. આભાર.
અહીં પધારવા બદલ હું હાર્દિક આભાર કરું છું. એ જ સાથે આપણે જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાને અહીં પધારવા બદલ હું આભાર માનું છું.